વચન એટલે હું વચન આપણે ગુરુ ગુરુ આપણે જે શબ્દ કે એની પર ચાલવાનું હોય છે, આપણે એ જ વચન ગુરુનું, એના જે નિયમ નીતિ નિયમ પર ચાલતો હોય, જીવનમાં સંતોષ રાખીને ચાલતો હોય.
હા,
તમારા જીવનમાં સંતોષ નહીં એટલે ભક્તિ બી ગઈ તમારી ગઈ.
સાચી વાત,
સંતોષ નહીં આવે એટલે બધું સંતોષમાં જ છે સાહેબ. તમારો સંતોષ ખોળવાયો એટલે તમારું ભક્તિ ભજન બધું ખોળવાયું સાહેબ.
સાચી વાત.
સંતોષ ગયો એટલે બધું જ ગયું. એની પછી તમારું દાન દક્ષિણા આ છે તે છે, જપ તપ આ વ્રત નિયમ છે, આ છે તે છે, એ બધું જ તમારું ગયું.
બધું પુણ્ય ભૂસાઈ જાય, બધું ભૂસાઈ જાય.
જ્યાં સુધી તમારો સંતોષ નહીં આવ્યો. જો તમારા જીવનમાં સંતોષ આવી ગયો તો તમે બધું વસ્તુ નહીં કરવા છતાં તમારી અંદર વસ્તુ આવી જાય.
એટલે તો ગંગા સતી પાનબાઈએ કીધું કે સ્થિર સ્થિરતાએ રહેજો એમ કીધું. સાધકે પોતાની ચાલને ધીમી રાખવી પડે,
બરાબર.
નહીં તો પછી સંસારની જેમ આપણે બી દોડવા જઈએ તો આપણે બી આપણે બી એ લોકોની આપણે બી દોડધામ કરવા જઈએ
હા, સંસારની અંદર આપણે જોઈએ કે આપણે આ વ્યક્તિ છે,
તો સંસારને ખબર પડી જાય કે આમની અંદર સમભાવના નથી, આ તો આપણી આપણી જેવો જ છે આ તો.
હા હા, આપણે જેવો જ છે. આ તો કે હું કહું ને હલકું જ વિરોધ કરવાનો.
<laughs> હા, તમારી ચાલ સંસારથી ધીમી લાગે.
અરે આ વ્યક્તિ છે, આ સાહેબ, આ સાહેબ છે, ચાલો સાહેબ છે, ચાલો આ સાહેબ યાર બહુ કમાય છે યાર, એ કે ચાલને હું બી કમાવું એમ.
હા.
એટલે પછી આપણું જે કલ્ચર છે એ ભૂલી ગયા પછી.